Bhavnagar district chamber of industrial દ્વારા રાજકોટના નિષ્ણાત ફાયર વિભાગના અધિકારીનું માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો.
રાજકોટ ખાતે ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં સત્યાવીસ નિર્દોષ બાળકો સહિતના મોતને લઈને તંત્રના ભ્રષ્ટાચારના પાપે અને રાજ્ય સરકાર ઊંઘતી ઝડપાઈ ગઈ છે, ત્યારે ગુજરાત સરકાર હવે building, mall, hospital, school, college, સરકારી કચેરીઓ સહિતમાં હવે ફાયર સિસ્ટમ માટે સ્ટેન્ડ કરી રહ્યા છે અને ફરજિયાત ફાયર સિસ્ટમ લગાડવા અને એનઓસી આવશ્યક છે. સિહોર ખાતે નેશનલ સામાજિક સંસ્થા દ્વારા District Chamber of Commerce and Industries તેમજ સિહોર ચેપ્ટરના પ્રમુખ શ્રી દીપકભાઈ ધોળકિયા તેમજ સંસ્થાના આગેવાનો, ફેક્ટરી ધારકો સહિત દ્વારા સિહોરના નગરપાલિકાના ફાયર વિભાગના અધિકારીને ફાયર સિસ્ટમ અંગે માહિતી હેઠળ કાર્યક્રમ એક સપ્તાહથી જાણ કરવામાં આવી હતી.
બનાવી નાખશે એટલે એને ઓક્સિજન મળતું, ફ્યુલ મળતું બંધ થઈ જશે. એ રીતે એ મેથડ ઉપર કામ કરે છે. ત્રણ લોક છે. એક ફર્સ્ટ લોક એક્સટિંગ્વિશરમાં અહીંયા એક લોક આપેલું હશે, પ્લાસ્ટિકનું એક લોક આપેલું હશે, એ ખેંચી લેવાનું. પછી આ એનું પ્રેશર મીટર છે. આ ગ્રીન ઉપર છે તો આ ઈ પ્રેશરાઇઝ છે, આ એક્સટિંગ્વિશર યુઝેબલ છે. આ જો રેડ ઉપર હશે તો એ એમાં નાઇટ્રોજનનું પ્રેશર નથી વધ્યું, એમાંથી પાવડર નહીં નીકળે પ્રેશર સાથે. કાંટો મારતા હોય તો એમાં એકવાર નજર નાખી દેવાની કે ગ્રીન ઉપર છે કાંટો કે રેડ ઉપર. જો રેડ ઉપર હોય તો આપણે આને રિફિલ કરાવી નાખવામાં કોઈ જાજો એવડો મોટો ખર્ચ નથી થતો, પણ રિફિલ કરાવી નાખીએ તો આપણે નો ક્યારેક યુઝ, ફાયર રોજ યુઝ નથી થવાનું, પણ જેથી થશે તેથી તમારા કામમાં આવશે, કાંઈ કોઈનો જીવ બચાવશે કાં કોઈની પ્રોપર્ટી બચાવશે, એના માટે જરૂરી છે. તો હવે આપણે એકવાર પ્રેક્ટિકલ જોઈ લે.
સાહેબ, એક હોસ્પિટલોમાં ડૉક્ટર સાહેબ અહીંયા આગ.
કોઈ માણસ બીડી પીતો હોય, કોઈ માણસ ફાયર.
ના ના, સ્મોક ડિટેક્ટરનો મિકેનિઝમમાં એવું હોય કે એક લેઝર હોય, એ બંને પોઈન્ટથી કનેક્ટ થતી હોય. બે બાજુથી એક લેઝર એ સ્મોક ડિટેક્ટરની અંદર બે બાજુથી અંદર લેઝર કનેક્ટ થતી હોય. આપણે જ્યારે સ્મોક થાય અને સ્મોક એની નજીક પહોંચે એટલે એ અંદર જ્યારે સ્મોક ડિટેક્ટરની અંદર સ્મોક જશે એટલે લેઝર બ્રેક થશે. પૂરો થઈ ગયો કે નથી જો એ ચેક કરવું છે તો આખો વાલ ખોલી નાખવાનો. વજનથી નોર્મલી ના ખબર પડે. વજનથી નોર્મલી માની લો કે ભાઈ જેનો રોજનો બિઝનેસ હોય કે વજન ઉપાડ, આ બાટલા ઉપાડવાનો, એને કદાચ ખબર પડે કે અડધો એ ભરેલો હોય, કે આપણે કેમ ગેસની બોટલમાં જોઈ લે કે આમાં કેટલો ગેસ છે હજી, એ રીતે આમાં રેગ્યુલરની પ્રેક્ટિસ હોય તો ખબર પડે, બાકી ના ખબર પડે. બાકી ફાયર થવાનો ચાન્સ નથી. ગેસના બાટલામાં ફાયર થઈ ભડકો થઈ ગયો તો આપણે પહેલા ભાગી જવાનું, કેમ કે એ આપણાથી બુજે નહીં. આપણે એને આખું ઘર ખાલી કરી નાખવાનું, પછી કદાચ ફાટવાના ચાન્સીસ વધારે રહે, આપણાથી બુજવાનો નથી.
પ્રેશરાઇઝ ગેસ હોય, પ્રેશરાઇઝ ગેસ હોય એટલે એ પાવડરને ફેંકી જ દેશે. જ્યાંથી લીક થતો હશે ત્યાંથી પાવડરને તે બ્લોકેજ નહીં કરી શકે. એટલે આપણે ઘણીવાર મેથડ જોઈ હોય કે ભાઈ ભીનું કપડું હોય, ભીનું, હા, એ કરી શકતા હોય તો હિતાવહ છે. બાકી આપણે ઘરમાં કાંઈ થાય તો આપણે ભાગી જવાનું. બોઇલર ફાટે તો એમાં પછી એમ ન થાય કે આને કઈ રીતે બુજાવશું. બોઇલર ફાટે તો જ્યાં સુધી આગે સુધી ભાગી શકી ત્યાં ભાગી જવાનું, કેમ કે એ કોઈના હાથમાં નથી. અને કદાચ ફૂટે ફાયર સીનમાં તે ક્યારેક કોઈ ઘરમાં ફાયર લાગી હોય ફ્લેટમાં, તો ત્યાં અંદર ફ્લેટમાં એક્સટિંગ્વિશર હોય છે, આપણે શું બોટલ હોય છે ગેસની, એ ફૂટે છે અને ઘણા ફાયરમેનના જીવ ગયેલા છે. એ કોઈના હાથમાં નથી.
આનું ડ્યુરેશન તમે.
અને એનો ગ્રાઉન્ડ એરિયા પાંચસો મીટરથી નીચે છે, સ્ક્વેર મીટર છે, એટલે તમારે એવી કઈ જરૂરત. પોર્ટેબલ એક્સટિંગ્વિશર રાખવા એ સૂચના છે, એ નિયમ નથી. સૂચના હોય એટલે આપણે એ આપણને સુઝાવ આપે કે સર તમે એક્સટિંગ્વિશર રાખો તો તમારા માટે સારું, તો આપણે એમની સલાહ માની આપણે એકાદું એક્સટિંગ્વિશર વસાઈ લેવું જોઈએ. શું મટીરિયલ સ્ટોર કરી છે, એ કેટલું હઝાર્ડિયસ છે, એમાં કઈ સિસ્ટમ આવશે. પછી માની લો કે એમાં ફોમ સિસ્ટમ આવે છે, પછી સ્પ્રિંકલર સિસ્ટમ આવે છે, બહુ બધી સિસ્ટમ આવે. એટલે સ્પ્રિંકલર સિસ્ટમ છે એ ઓટોમેટિક ઓપરેટેડ ફાયર સિસ્ટમ કહેવાય. એમાં કોઈ ઓપરેટ નથી કરતું, પણ સ્પ્રિંકલર હોય એમાં એક બલ્બ આપેલો હોય, બલ્બની કેપેસિટી હોય જુદી જુદી, ઓગણસાઠ ડિગ્રી, ઓગણસિત્તેર ડિગ્રી, બોતેર ડિગ્રી, એ રીતે માની લો જે જે ડિગ્રીનું સ્પ્રિંકલર આપણા મુજબ નિયમ મુજબમાં આવતું હોય એ આપણે સ્પ્રિંકલર લગાડ્યું. Normally sixty nine degree Celsius વાળું હોય છે એ સ્પ્રિંકલર, એટલે ઓગણસાઠ ડિગ્રીથી વધારેનું ટેમ્પરેચર સ્પ્રિંકલરની આજુબાજુમાં પહોંચશે એટલે એનો બલ્બ ફૂટી જશે અને ત્યાંથી પાણી થ્રો કરશે. આ એનો બેઝિક રૂલ છે. એટલે એ શું કે આપણી પ્રોપર્ટીને બચાવી શકે. ઇનિશિયલ સ્ટેજમાં ફાયર ઉપડી ગઈ તો એને ઇનિશિયલ સ્ટેજમાં બુજાવશે તો આપણી લાકડું હોય તો બીજું બધું લાકડું કદાચ બચી જાય. એવું છે, પડોશી પડોશી બાજે એમાં પોલીસ વાળા શું કરી લે,
વીસ દુકાન હોય, પંદર ના પાડે ને પાંચ આ
એ આપણું અન્ડરસ્ટેન્ડિંગ એટલી હોવી જોઈએ બધાની.
હા, એ અમુક તો હાવ બંધ જ છે પચાસ ટકા.
તેમાં ઓફિસર શું કરે?
એટલે એમાં કોઈનું હાલે નહીં. એમાં
બરાબર.
તમે કેમ બધા સંમત થઈ ગયા ને આપ્યા, એમ બધા આપવા પડે.
બિલ્ડિંગમાં જે યુઝ કરતા હોય એમની જવાબદારી આવે.
નહીં, આ લોકો સંમત થઈ ગયા ને વિજય પેલેસ વાળા બધા આપ્યા,
હવે તો આપ્યા બધા પચીસો પચીસો બાર બીજી પેલેસમાં આવ્યા.
દાદા એને હા પાડી, એમ એ બધા જે સંમત થઈ જાય એનું થાય એમ. હવે.
એવું હોય કે ભાઈ હું આ ફાયર સિસ્ટમ મારી બિલ્ડિંગમાં ઇન્સ્ટોલ કરાવું છું અને એને વર્ષો વર્ષ સુધી નહીં કે ખાલી ત્રણ વર્ષ માટે, પણ વર્ષો વર્ષ સુધી એને મેન્ટેન કરાવીશ, એ એની બાંયધરી.
એ પર્સનલનું
એ આ બેમાંથી એનાથી ઓલવી શકાય ખરું?
એટલે ડીઝલનો જથ્થો પ્રોડક્ટ યુઝ કરવી જોઈએ. એનું રીઝન એવું છે કે એ જે વસ્તુ બની છે એ બીઆઈએસના રૂલ મુજબ બની છે, એના ઉપર સીએમએલ નંબર મારેલો છે, એ પ્રોડક્ટની એ બેચ નંબર બતાવશે. સીએમએલ નંબર નેટ ઉપર નાખીને એટલે એ પ્રોડક્ટનો બેચ નંબર એ બતાવી દે, એટલે એમાં બીજું મિક્સ ભેળસેળ થવાના ચાન્સીસ ઓછા હોય, એટલે એ આપણે યુઝ કરવું વધારે હિતાવહ છે.
ગયો છે. આપણે અત્યાર સુધી આ બાબતને નિગ્લેક્ટ કરતા હતા, પણ હવે નહીં ચાલે એવું મને લાગે છે. અકસ્માત છે, કોઈ આ કંઈ કહીને નથી આવતું ક્યારે શું બને છે. આજે રાજકોટમાં બન્યું કે સુરતમાં બન્યું કે બીજે બનતું હોય, હમણાં તો રોજ અમદાવાદની ઘણી બધી જગ્યાએ ફાયરના દુકાનો સળગતા સમાચાર આવે છે, સિહોરમાં પણ થઈ શકે. ત્યારે આપણે સૌથી પહેલાં આપણે પણ આપણી આ ગંભીરતાપૂર્વક આ વિચારીને આપણે ત્યાં જરૂરી જે આપણે વ્યવસ્થા કરવી જરૂર પડે એ કદાચ એમની અથવા આપણા કૌશિકભાઈ રાજગુરુ પણ, મને આપણા અમારા સભ્ય તેજસભાઈ છે એમની બહુ વ્યથા ઘણી છે કે હું બધું કહું છું, બીજા કોઈ તૈયાર નથી થતા. બહુ ગંભીર બાબત છે આ. એટલે તેજસભાઈ તમારે વિચારવું તો પડશે જ આ તમારે, અને ત્યાં સુધી કદાચ સરકાર તમને સીલ ન મારી દે એ પણ જોવાનું તમારે પડશે, કારણ કે હવે સરકાર સ્ટ્રિક્ટ થઈ છે અને થવું જ જોઈએ આ બાબતમાં. હું માનું છું ખોટી હેરાનગતિ ન થાય, આપણે ચોક્કસ આપણે આ સહકાર આપીએ, પણ જ્યાં ખરેખર લાગુ પડે છે એને તો એના પગલાં લેવા જ પડશે.
આ જે છે ને આ બ્રાન્ચ પાઇપ છે, આ આ ફિમેલ કપલિંગ છે, આમાં પાછળ આ મેલ કપલિંગ છે. દરેક પાઇપમાં આપણો હાઇડ્રન્ટ વાલ છે, એમાં આ ફિમેલ કપલિંગ લગાડેલી છે, એમાં આ હોઝ પાઇપ સ્ટાર્ટ થાય ત્યાં મેલ કપલિંગ પાછળથી સપોર્ટ આવતો હોય આવી રીતે, અને બીજો જણો આવી રીતે પકડતો હોય અને આને જ્યાં એમ હોય ત્યાં ફેરવતો હોય. પણ આ આખી આખી પ્રેક્ટિસ ત્રણ જણાની છે, એટલે આને યુઝ ન કરવું. બીજી હોઝરીલ છે, આ જે હોઝરીલ છે આની લંબાઈ ત્રીસ મીટર હશે, એટલે દરેક નોર્મલ જગ્યાએ પહોંચી જશે. આમાં બે શટ ઓફ નઝલ હોય, એક હોઝરીલ જ્યાં લગાડેલી હોય ત્યાં પાઇપ સાથે કનેક્શનમાં અને બીજી અહીંયા હાથ પાસે. આને પ્રેશર નોર્મલ છે અને કંઈ પણ આવી રીતે યુઝ કરી શકાશે. જ્યારે પંપ ચાલુ થશે ત્યારે આનું પ્રેશર દસ થી પંદર આટલી પ્રોસેસ છે. આ ખાલી થઈ જશે, જોયું લીકેજ થવા માંડ્યો નાઇટ્રોજન, આ એક વારમાં ખાલી થઈ જશે. એક આનો લોક કાઢ્યો, આ પાછું બંધ કરી દીધો, હવે આ પાછું લીક નહીં થાય. હવે પાછું આને માની લો કે પાંચ મિનિટ સેમ પ્રેશરથી વર્ક કરશે, એટલે આને એકવાર યુઝ કર્યા પછી પાછો બીજી વાર યુઝ કરી શકાય, કરી શકાય, કરી શકાય, ભરેલો હોય ત્યાં સુધી.
તો નાસ્તા એટલે ઉભું રહેવું પડે એવું છે.
ઓકે.
આજે કૃષ્ણા પાર્ટી પ્લોટ ઉપર Bhavnagar District Chamber of Commerce and Industries Sihor chapter દ્વારા ફાયર સેફ્ટીના નિયમો અને તેની સાવચેતીના પગલાં તે અંગેનો એક અમે સેમિનાર ડેમોન્સ્ટ્રેશન સાથેનો રાખેલો, જેનો લાભ સિહોરના તે એટલે કે સિહોરના ઘણા ઉદ્યોગપતિ, વેપારીઓ અને ડૉક્ટર અને તેના અમુક વ્યવસાયમાં સાથે જોડાયેલા લોકોએ પણ આમાં જોડાય અને આજે ઘણી માહિતીનો લાભ લીધો છે. અને તે બદલ અમે રાજકોટના તેજસભાઈ ગઢવીને ઘણી બધી માહિતી અમને આપેલી છે અને એ પ્રમાણે બધાને ઘણી વિગતો સાથે અવગત કરાવ્યા છે.
તેજસભાઈ ગઢવી દ્વારા
આમાં સાવચેતી રૂપે અને જે પગલાઓ લેવા અને તે અંગેની નીતિ નિયમોની પણ જાણકારી કે જેને જેને કોનો લાગુ પડે છે તે અંગેની પણ વિસ્તૃત માહિતી તેમને આપી છે.
આ કાર્યક્રમ અમે આઠ દિવસ પહેલાં બાવીસ તારીખ માટેનો ફિક્સ કરેલો અને સિહોરના સિહોરની હદમાં આવતા દરેક ઉદ્યોગકારો તેમજ વેપારી, કોમ્પ્લેક્સના માલિકો એ બધાને કાયદાની સાચી ખબર પડે, આનું કેવી રીતના પાલન કરવું, સંચાલન કરવું, કેવી રીતના આખી સિસ્ટમ ઊભી કરવી, એના માટેની જાણકારી મળે એ માટે અમે આઠ દસ દિવસ પહેલાં આ બાવીસ તારીખ ફિક્સ કરેલી. અને એમાં આપણા સિહોરના ચીફ ફાયર ઓફિસર રાજગુરુ સાહેબની સાથે મંત્રણા કરીને એનો ટાઈમ લીધા પછી આ ગોઠવેલું. ગઈકાલે સાંજે ચાર વાગે અમારા પ્રમુખ શ્રી દીપકભાઈને રૂબરૂ પણ રાજગુરુ સાહેબ મળેલા, ત્યારે એણે કીધેલું પાક્કું આપણે કાલે કરીએ છીએ. અને અમે ઘણી બધી મથામણ, મહેનત, ટેલિફોન, સોશિયલ મીડિયા, પત્રકાર મીડિયા એ બધા એની જાહેરાતના સહકારથી આજે અમે સો એક લોકો ભેગા કરી શક્યા. પણ અચાનક ખબર નહીં રાજગુરુભાઈને શું થયું, ફોન લેતા બંધ થઈ ગયા અને આજે એની હાજરી ન રહી. એનાથી અમે ખૂબ દુઃખ વ્યક્ત કરતા હતા. પણ એટલામાં જ અમારે એક તેજસભાઈ ગઢવી રાજકોટથી અહીંયા ફાયરના અભ્યાસુ સિહોરમાં હાજર હતા, એટલે એના થકું અમને ફાયરના નિયમો, ફાયરનું સંચાલન, ફાયર કેમ્પમાં સિસ્ટમ ઊભી કરવી એની અમને જાણકારી અને ખબર અહીંના વેપારીઓ હાજર હતા, એ બધા એનો લાભ લીધો. એનો આજે અમને આનંદ છે.